સુરતમાં ફરી રોગચાળો વધુ ફેલાઈ રહ્યો છે. સુરતના લીંબાયત વિસ્તારમાં પિસ્તાલીસ વર્ષીય મહિલાને સ્વાઇન ફ્લૂ પોઝિટિવ આવતા મહિલાને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે.
સુરતમાં ફરી એકવાર સ્વાઇન ફ્લૂના લક્ષણો જોવા મળ્યા છે. સુરતના લીંબાયત વિસ્તારમાં રહેતી મહિલાને સ્વાઇન ફ્લૂ પોઝિટિવ આવતા તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે. મહિલાને શરદી, ખાંસી, તાવ જેવી સમસ્યા સર્જાતા તે સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવી હતી, પરંતુ તેને નોર્મલ સારવાર લીધા બાદ પણ તેની તબિયતમાં કોઈ સુધાર ન આવતા તેના જરૂરી ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં મહિલાનો સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવતા મહિલાને વધુ સારવાર માટે સ્પેશિયલ વોર્ડમાં સારવાર આપવામાં આવી રહી છે.
એક મહિલા અમારી પાસે આવી હતી, જેને ત્રણ ચાર દિવસથી ખાંસી શરદીની તકલીફ હતી, જે લિંબાયત એરિયામાંથી રહેતી, લિંબાયતમાં રહેતી હતી. અને એ મહિલા અહીંયા આવી ત્યારે એને ડિલિવરી થવાની તૈયારી જ હતી. એની પરિસ્થિતિને જોયા બાદ જરૂરી ડિલિવરી કર્યા પછી મધરને ત્યાં શિફ્ટ કરવામાં આવેલી હતી અને એ પછી એને શ્વાસની તકલીફ શરૂ થતાં એને જરૂરી આઈસીયુમાં શિફ્ટ કર્યા પછી આગળ વધારે તપાસ કરાવતા અમને એનામાં સ્વાઇન ફ્લૂના લક્ષણો જણાયા હતા. આપ સૌને જણાવી દઉં કે સ્વાઇન ફ્લૂના લક્ષણોમાં મોટાભાગે ખાંસી, શરદી, ગળામાં દુખાવો સાથે તાવ આવવાની શક્યતાઓ રહેલી હોય છે. જો યોગ્ય સમયે સારવાર કરી દેવામાં આવે તો એમાં રાહત થઈ જતી હોય છે, પરંતુ જો સારવાર કરવામાં ના આવે તો છેલ્લે પેશન્ટને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે. આવી પરિસ્થિતિમાં જે તે દર્દીને દાખલ કરી અને વધુ આગળ સારવાર કરવાની આવે છે. અમારે ત્યાં દાખલ થયેલ પેશન્ટમાં ખાંસી શરદીની તકલીફ હતી અને પછી એને શ્વાસ લેવામાં થોડી તકલીફ જણાતા આઈસીયુમાં દાખલ કરી જરૂરી સારવાર કરી અને એને જે દવાઓ છે, જે સ્પેસિફિક સ્વાઇન ફ્લૂ માટે આપણે દવાઓ છે એ ચાલુ કરવામાં આવી છે અને એ દર્દીની હાલત અત્યારે સ્થિર છે. પહેલાં કરતાં એમની હાલતમાં સુધારો જોવા મળી રહ્યો છે અને દર્દીને સારું થતાં એને વોર્ડ તરફ શિફ્ટ કરવામાં આવશે.
અત્યારે હાલ કેટલા દર્દીઓ દાખલ છે?
અત્યારે અમારે ત્યાં જે ગર્ભવતી મહિલા ત્યાં એક જ હતી અને ઓપીડીના બેઝ ઉપર આવા લક્ષણોવાળા ઘણા બધા પેશન્ટો આવે છે. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે આમાં જરૂરી દવાઓ આપવામાં આવે છે. જો કેટેગરી સીમાં હોય પેશન્ટ, એનો મતલબ કે બહુ જ ગંભીર હોય, તો આવા પેશન્ટોને દાખલ કરી અને આઈસીયુની જરૂર હોય તો આઈસીયુની અથવા વોર્ડ સાઈડ એને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, જરૂરી તપાસ કરાવવામાં આવે છે. એ માટેની તપાસની અને જે પણ જરૂરી દવાઓ છે એ બધી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ઉપલબ્ધ છે.